સુરત ઉનગામ ખાતે આવેલી અત્યાધુનિક ટેકનોલોજીથી સજ્જ યુનિવર્સલ ચેરીટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે મેઘા જનરલ કેમ્પ યોજાયો. મોટી સંખ્યામાં જરૂરતમંદ દર્દીઓએ લાભ લીધો હતો.
આજની મોંઘવારીના જમાનામાં ગરીબ પરિવાર માટે ગંભીર બીમારીનો ઇલાજ કરવો ખૂબ જ કઠિન છે. તેવામાં આવા ગરીબ પરિવારના દર્દીઓ માટે સંજીવની સમાન ગણાતી યુનિવર્સલ ચેરીટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે મેગા જનરલ કેમ્પ યોજાયો હતો. ઉનગામ ખાતે આવેલી અત્યાધુનિક સુવિધાઓ અને ટેકનોલોજીથી સજ્જ યુનિવર્સલ ચેરીટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે મેઘા જનરલ કેમ્પ યોજાયો હતો, જેમાં હાડકાં, સ્ત્રી રોગ, સ્કિન રોગ, ડાયાબિટીસ સહિતના નિષ્ણાત ડોક્ટરોએ કેમ્પમાં સેવા આપી હતી. મોટી સંખ્યામાં જરૂરતમંદ દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આ હું ડૉક્ટર વિરેન્દ્ર જમાદાર, હું સ્કિન સ્પેશિયાલિસ્ટ છું. બારડોલી અને ઉધનામાં મારું પ્રેક્ટિસ છે ઘણા વર્ષોથી અને આ જે ઉધની હોસ્પિટલ છે, યુનિવર્સલ ચેરિટેબલ ટ્રસ્ટ, એ હોસ્પિટલમાં પણ હું દર રવિવારે સેવા આપું છું બપોરના ટાઈમે.
આજે શાનો કાર્યક્રમ રાખવામાં
આજે જનરલ કેમ્પ રાખ્યો હતો અને એ કેમ્પમાં બધી જ સ્પેશિયાલિટીના ડૉક્ટર આવ્યા હતા. હાડકાના વિભાગના હતા, સ્ત્રી સ્ત્રીરોગ તજ્ઞ હતા, ફિઝિશિયન હતા અને વિશેષ વિશેષ બધાઓને લેબોરેટરી ટેસ્ટ ફ્રીમાં કરવામાં આવી છે અને બોન મેરો ડેન્સિટીનો જે એક વિશેષ કાર્યક્રમ હતો એ પણ હાડકાના વિભાગ દ્વારા સંપન્ન કરવામાં આવ્યો છે.
આશરે કેટલા દર્દીઓ અહીંયા સારવાર લીધી છે?
આશરે લગભગ ત્રણસો પચાસ ત્રણસો પચાસ જેટલા દર્દીઓએ કેમ્પનો લાભ લીધો છે.
આવનાર દિવસોમાં બીજો આવો કેમ્પ કરવાની કોઈ તમારી પ્રોગ્રામ?
હા, એ તો હવે મોહમ્મદભાઈ જ્યારે ઈચ્છા થાય મોહમ્મદભાઈને ત્યારે અમે બધા ડૉક્ટરો ચોક્કસ આવીશું અને કેમ્પમાં કદાચ બીજા કેમ્પમાં વધારે લોકો આવશે એવી અપેક્ષા રાખીશું.
આવા કેમ્પ દરમિયાન લોકોને તમે શું સંદેશ આપશો?
આવા કેમ્પ દરમિયાન લોકોને સંદેશ એ જ આપવાનો કે ભાઈ, કોઈ પણ માંદગી આવે તો એનો સમયસર ઇલાજ કરો. અને ઘણીવાર અહીંયા જે સ્કિનના દર્દીઓને અમે લોકો જોઈએ છીએ તો એ લોકો આમ જ મેડિકલ સ્ટોરમાં જઈને મલમ લગાવ્યા કરે છે અને પછી એના સાઈડ ઇફેક્ટ તરીકે બહુ જ ખરાબ હાલતમાં આવે છે. અને જ્યારે પણ ડૉક્ટર સલાહ આપે તો દવા પૂરતો સમય અને જે રીતે સલાહ આપવામાં આવે છે એ રીતે જ કરવાની આવે છે. બીજું કે આવા કેમ્પમાં વિશેષ જ્યારે ફિઝિશિયન તપાસ કરતા હોય તો ઘણા દર્દીઓને પ્રેશરની તકલીફ હોય છે એ પણ ડિટેક્ટ થાય છે, શુગરની તકલીફ હોય એ ડિટેક્ટ થાય છે. અને હાડકાના વિભાગમાં તો વિશેષ બોન મેરો ડેન્સિટી ઘણા લોકોમાં ઓછી જોવામાં આવે છે, પણ એમને ખબર જ ના હોય, તો એના માટે જો આપણે ચેતી જઈએ તો એની સારવાર તરત આપી શકાય છે. એટલે આવા કેમ્પ સમાજ માટે તો ઉપયોગી હોય જ છે, એમાં કોઈ બે વાત નથી.
મારું નામ જીયાભાઈ જુમ્મા છે અને આ ઊન વિસ્તાર છે. ઊન વિસ્તારમાં યુનિવર્સલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમે આજથી એક વર્ષ પહેલાં ઊન તેમજ આજુબાજુની જાહેર જનતાને લાભ મળે સસ્તા દરની હોસ્પિટલ ચાલુ કરી હતી, જેમાં આજરોજ ટ્રસ્ટીઓ દ્વારા ઊન ગામના તમામ લોકો અને આજુબાજુના તમામ લોકો માટે orthopaedic, general surgeon, M D physician, સ્કિનના specialist અને ગાયનેક તેમજ મેડિસિનના તમામ જનરલ ડૉક્ટરોએ આજરોજ તમામ લોકોને લાભ મળે એવી સુવિધા અને સાથ સહકાર આપ્યો છે. અને એક વર્ષ પૂર્ણ થતાં ટ્રસ્ટીઓ દ્વારા ખૂબ જ સારું અને વ્યવસ્થિત રીતે લોકોને સેવા મળે એવી રીતે કાર્ય કરતા આવેલ છે અને આગળ પણ અમે લોકોને સાથ સહકાર અને સુવિધા આપતા રહીશું અને એમનો પણ લાભ લોકોને અપાવતા રહીશું.
આશરે કેટલા પેશન્ટો આ અનુસાર આશરે કેટલા પેશન્ટોએ આ કામનો લાભ લીધો છે?
ત્રણસો પ્લસ, ત્રણસો પચાસ પ્લસ જેવા પેશન્ટોએ અમારે ત્યાંથી લાભ લીધો છે.